વિસ્તારથી જોઈએ તો રાજ્યના મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલે ખેડૂતોના હિત માટે વધુ એક સારો નિર્ણય લીધો છે. રવિ પાક માટે ખેડૂતોને આવતીકાલથી દસ કલાક માટે વીજ પુરવઠો આપવામાં આવશે. છ જિલ્લાના ખેડૂતોને કાલથી દસ કલાક વીજ પુરવઠો મળશે. Ahmedabad, મહેસાણા અને પાટણના ખેડૂતોને આ નિર્ણયથી લાભ થશે. આ સાથે સુરેન્દ્રનગર, વાવ-થરાદ અને મોરબીના ખેડૂતોને પણ મળશે લાભ. રાજ્યના અઠ્ઠાવન હજારથી વધુ ખેડૂતોને આ નિર્ણયથી લાભ થવા જઈ રહ્યો છે.
રવિ સિઝનમાં જીરાનું વાવેતર થયું હોય તેવા વિસ્તારમાં ખેડૂતોને પિયત માટે વીસમી નવેમ્બર બે હજાર પચીસથી જ આઠ કલાકના બદલે દસ કલાક વીજ પુરવઠો પૂરો પાડવામાં આવશે. રાજ્યના Ahmedabad, મહેસાણા, પાટણ, સુરેન્દ્રનગર, વાવ, થરાદ, મોરબી જિલ્લાના તેર તાલુકામાં જીરાનું વાવેતર મોટાભાગે થતું હોય છે. એક હજાર નેવું ગામોના ઓગણપચાસ હજાર એકસો ને નવ ખેતીવાડી ગ્રાહકોને આનો લાભ મળશે. વધુમાં દાહોદ અને ગરબાડા તાલુકાઓની પણ રવિ સિઝન માટે આઠ કલાકને બદલે બાર કલાક વીજ પુરવઠો પૂરો પાડવામાં આવશે, જેના પરિણામે એકસો એકાણું ગામમાં સત્તાણુંસો અઠ્ઠાવન ખેડૂતોને આનો સીધો લાભ મળશે.